દુનિયા ભલે ગમે તે બોલતી, પણ સ્વામિનારાયણ ભગવાનના ખરા સત્સંગી થવું એ કંઈ રમતની વસ્તુ નથી. સ્વામિનારાયણ ભગવાન પોતાના ભક્તોની કેવી કપરી કસોટી કરતા તે એકવાર સાંભળો તો ખરા. સૌરાષ્ટ્રની દક્ષિણે માંગરોળ બંદર આવેલું છે. ત્યાં સ્વામિનારાયણ ભગવાનની દ્રઢ નિષ્ઠાવાળા એક ભગત આણંદજી સંઘેડિયા રહેતા હતા. એક દિવસ મહારાજે તેમને કહ્યું, આણંદજી, કાં તો તું તારી ઘરવાળીનો ત્યાગ કર અથવા અમારો ત્યાગ કર. આણંદજીભાઈ કહે, મહારાજ, ઘરવાળીનો ત્યાગ કરું તો રોટલા કોણ ઘડી આપે અને તમારો ત્યાગ કરું તો કલ્યાણ ન થાય, આમાં તો મારે શું કરવું? ત્યારે મહારાજ કહે, જોયું ભક્તો, હવે આણંદજી અમારું પણ માનતો નથી, હવે અમે માંગરોળમાં નહીં રહીએ. પછી મહારાજે સૌ સત્સંગીઓને કહ્યો કે હવે પછી આણંદજીભાઈને મંદિરમાં પેસવા દેશો નહીં ને ક્યાંય મળે તો હડકુતરી હાડકુતરી એમ બોલી તેનો તિરસ્કાર કરજો. એમ કહી મહારાજ તો બીજા ગામે ચાલ્યા. પછી જ્યારે પણ આણંદજીભાઈ મંદિરે દર્શન કરવા આવે એટલે સૌ હરિભક્તો મહારાજની આજ્ઞા પ્રમાણે હડકુતરી હડકુતરી એમ કહે. આણંદજીભાઈ સંઘેડિયા બધું મૌન રાખીને સહન કરતા અને મંદિરની ખડકી પાસે ઊભા રહી દર્શન, આરતી, ધૂન, કીર્તન વગેરે કરે તથા સૌ હરિભક્તોના જોડા પોતાના કપડાથી સાફ કરી નાખે. આ પ્રમાણે કરતા કરતા છ માસ વીતી ગયા. ત્યાર પછી શ્રીજી મહારાજ પાછા માંગરોળ પધાર્યા. તેથી સૌની સાથે આણંદજીભાઈ પણ દર્શન કરવા આવ્યા. આણંદજીભાઈને જોઈને સૌ હળકુતરી હળકુતરી એમ કહેવા લાગ્યા. મહારાજે કહ્યું, આ શું ભક્તો, તમે બધા આમ કોને કહો છો? બધા ભક્તો બોલ્યા, મહારાજ, આપની આજ્ઞાથી આણંદજીભાઈને કહીએ છીએ. મહારાજ કહે, હા હા, પણ હવે પછી કહેશો નહીં, આણંદજી તો અમારા પ્રિય ભક્ત છે. પછી મહારાજે આણંદજીભાઈને પાસે બોલાવી ખુલાસો કર્યો કે પૂર્વે જન્મના પ્રારબ્ધના કારણે તમને કૂતરાનો અવતાર આવવાનો હતો, તે હવે નહીં આવે. જોયું વાલા ભક્તો, આમ ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠામાં ફેર ન પડે તે જ ખરો સત્સંગી કહેવાય.